વિદ્યાર્થી મિત્રો, જો તમે હજુ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે તમે સબસ્ક્રાઇબ કરી લો. આ દાખલો ગણીએ વિદ્યાર્થી મિત્રો. તળાવની સપાટીથી 60 મીટર ઊંચાઈ ધરાવતી એક ઇમારતની ટોચ પરથી. તો સૌથી પહેલાં આપણે તળાવની સપાટી બનાવી દઈએ. ધારો કે આ તળાવની સપાટી છે. તળાવની સપાટી ઉપર શું છે? તો 60 મીટર ઊંચાઈ ધરાવતી એક ઇમારત છે. તો અહીંયા હું 60 મીટર ઊંચાઈ ધરાવતી એક ઇમારત બનાવી દઉં છું. 60 મીટર ઊંચાઈ ધરાવતી એક ઇમારત છે. હવે શું થાય છે વિદ્યાર્થી મિત્રો? આની ટોચ ઉપરથી, ઇમારતની ટોચ ઉપરથી આકાશમાં ઉડતા એક પતંગના ઉચ્છેદ કોણનું માપ 30 છે. એટલે માની લો કે જે પતંગની વાત છે તે પતંગ અહીંયા છે. તો અહીંયાથી વિદ્યાર્થી મિત્રો ટોચ ઉપરથી, આ બિલ્ડિંગ છે, ઇમારત છે, ઇમારતની ટોચ ઉપરથી એટલે કે અહીંયાથી ઉચ્છેદ કોણનું માપ આપણને આપ્યું છે 30. તો અહીંયાથી હું ઉચ્છેદ કોણ બનાવીશ. આ થઈ જશે મારો ઉચ્છેદ કોણ અને અહીંયાથી ઓબ્ઝર્વેશન થાય છે, ઓબ્ઝર્વર અહીંયા છે, અહીંયાથી ઉચ્છેદ કોણ છે, એટલે હું અહીંયાથી સ્ટ્રેટ લાઇન બનાવીશ. તો ઉચ્છેદ કોણ આપણને આપ્યો છે 30, એટલે આપણે લખી દઈશું 30. હવે વિદ્યાર્થી મિત્રો શું થાય છે? તળાવમાં તેનું પ્રતિબિંબ પડે છે. એટલે કે આ જે પતંગ મેં અહીંયા બતાવ્યો ડોટથી, એનું પ્રતિબિંબ તળાવમાં પડે છે અને આપણને ખબર છે આ તળાવની સપાટી છે, રેડ લાઇન, રાઈટ? આપણે તળાવની સપાટી સૌથી પહેલાં બનાવીએ, તળાવની સપાટી. તો વિદ્યાર્થી મિત્રો પ્રતિબિંબનો અવસેદ કોણ, એટલે કે પ્રતિબિંબ માટે અહીંયા નીચે જવું પડે. પ્રતિબિંબના અવસેદ કોણનું માપ 60 છે, એટલે આપણે અહીંયા લઈ લઈએ પ્રતિબિંબ સપોઝ અહીંયા છે અને એનું શું છે માપ, એનો અવસેદ કોણનું માપ શું છે? એના અવસેદ કોણનું માપ છે 60. હવે આ જે હું લાઈન બનાવીશ તે હું અહીંયાથી નહીં બનાવીશ. કેમ? તો કે અવલોકન અહીંયાથી થાય છે. આ જે ઇમારત છે બ્લેક કલરની, એની ટોચ ઉપરથી ઓબ્ઝર્વેશન થઈ રહ્યું છે, એટલે મારી લાઈન કંઈક આવી બનશે અને આ થઈ ગયું મારું બીજું ત્રિકોણ. હવે વિદ્યાર્થી મિત્રો આપણે નામ આપી દઈએ. તો અહીંયા ઓબ્ઝર્વર છે એટલે અહીંયા હું નામ આપું છું ઓ, બરાબર છે. અહીંયા નામ આપું છું એ, અહીંયા હું નામ આપું છું બી, અહીંયા હું નામ આપું છું સી, ડી, અહીંયા હું નામ આપું છું ઈ. હવે વિદ્યાર્થી મિત્રો આ ઓ ઈ કેટલું છે? તો ઓ ઈની હાઇટ છે, ઓ ઈનું માપ છે 60 મીટર, જે ક્વેશ્ચનમાં આપ્યું છે. ઇમારત છે અને ઇમારતની ઊંચાઈ 60 મીટર છે. આ જે ખૂણો છે એના વિશે આપણને શું કીધું છે અવસેદ કોણ માટે? તો કે 60 છે. તો હવે આપણે શોધવાનું છે કે તળાવની સપાટીથી પતંગની ઊંચાઈ કેટલી છે. આ તળાવની સપાટીથી, એટલે આ તળાવની સપાટી છે અને આ પતંગ છે, એટલે આપણે શોધવાનું છે એસી. હવે વિદ્યાર્થી મિત્રો આપણે સાઈડ ઉપર ઇન્ફોર્મેશન લખીએ. વિદ્યાર્થી મિત્રો અહીં આપણે મહત્વની માહિતી લખી દીધી. ઓ ઈ જે છે તે ઇમારત છે, એ પતંગ છે, ડી પતંગનું પ્રતિબિંબ છે, ઓ ઈ બરાબર બીસી, આકૃતિ જોઈને ખ્યાલ આવે છે, ઓ ઈ બરાબર બીસી બરાબર 60 મીટર. હવે તે જ રીતે વિદ્યાર્થી મિત્રો ખૂણાઓ લખી દઈએ. ખૂણો એ ઓ બી બરાબર 30, ખૂણો એ ઓ બી બરાબર 30 અને ખૂણો બી ઓ ડી, ખૂણો બી ઓ ડી જે અવસેદ કોણ બતાવે છે એના બરાબર આપણે લખીશું 60. હવે વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા કંઈક ધારવું પડશે. તો એ ધારતા પહેલાં હું એક મહત્વની વાત સમજાવવા માંગુ છું કે જો તમે ફિઝિક્સની અંદર, એટલે કે ભૌતિક વિજ્ઞાનની અંદર સમતલ અરીસો જે આવે, જે આપણે ઘરની અંદર યુઝ કરીએ છીએ સાદો અરીસો, એ અરીસાની વાત કરીએ તો એમાં એક નિયમ એવો છે કે એનું જે ઓબ્જેક્ટ હોય છે, વસ્તુ હોય છે અને વસ્તુનું પ્રતિબિંબ હોય છે તે અરીસાથી સમાન અંતરે હોય છે, રાઈટ? અહીંયાથી સપોઝ એમ કહું 5 મીટર દૂર છે, આપણે ઘરે જે અરીસો યુઝ કરીએ છીએ સમતલ અરીસો, એની વાત કરું છું, 5 મીટર દૂર છે, તમે એમ કહેશો અહીંયાથી આ બી 5 મીટર દૂર છે, રાઈટ? એટલે કે આ વસ્તુ અને તેનું પ્રતિબિંબ અરીસાથી સમાન અંતરે હોય છે. તો અહીંયા જે તળાવની સપાટી છે વિદ્યાર્થી મિત્રો, આ તળાવની સપાટી છે તે સમતલ અરીસા તરીકે કામ કરશે. એટલે હું એમ કહી શકીશ એસી બરાબર સીડી, એસી બરાબર સીડી, અને એના માટે હું ધારી લઉં છું એચ, એટલે અહીંયા હું લખીશ એસી બરાબર સીડી બરાબર એચ, કારણ કે આ અરીસા જેવું કાર્ય કરે છે જે તળાવની સપાટી છે તે, એટલે એસી બરાબર સીડી બરાબર એચ. હવે વિદ્યાર્થી મિત્રો મને કોઈ પૂછે કે બીસી બરાબર કેટલા, બીસી બરાબર કેટલા, આને હું હમણાં સાઈડ ઉપર રાખું છું, આ ઊંચું કરી દઉં છું, બીસી. તો બીસીમાં મને ખબર છે કે આટલું જે છે તે 60 છે, બરાબર છે, આટલું જે છે તે 60 છે અને આટલું જે છે તેને મેં ધાર્યું છે એચ, એટલે હું એમ કહી શકું કે બીડી બરાબર, ધ્યાનથી સમજવાનું છે વિદ્યાર્થી મિત્રો, બીડી બરાબર બીસી પ્લસ સીડી. બીસીની કિંમત શું છે? 60. સીડીની કિંમત શું છે? એચ. એટલે આને કહી શકીશું એચ પ્લસ 60 અથવા 60 plus H. This is fine, 60 plus H રાખીએ. હવે વિદ્યાર્થી મિત્રો આગળ જઈએ અને બીજું જે હું હાઇલાઇટ કરું છું તેની વાત કરીએ. હવે વિદ્યાર્થી મિત્રો એબીની વાત કરીએ તો એ બી બરાબર હું એમ કહી શકું કે આખા એસીમાંથી હું માઇનસ કરીશ આટલું બીસી, તો મને એબી મળી જશે, એસી માઇનસ બીસી. હવે એસીની વેલ્યુ શું છે? તો એસી માટે આપણે લઈ લીધું છે એસી બરાબર સીડી બરાબર એચ, બરાબર છે. એચ માઇનસ બીસીની વેલ્યુ શું છે? 60. એટલે કે એ બી બરાબર શું થઈ જશે? H minus 60. હવે આ બંને બાજુઓ મેં કેમ શોધી? તો વિદ્યાર્થી મિત્રો જ્યારે હું ગણતરી કરીશ ત્યારે મારે બે ત્રિકોણ ધ્યાન પર લેવાના છે. એ ત્રિકોણો છે એ બી ઓ, એક તો એ બી ઓ. હવે આની અંદર મને એ બીના માપની જરૂર પડશે, એ બીની કંઈક કિંમત મૂકવાની છે, તો એ બીની કિંમત મને મળી ગઈ એચ માઇનસ 60, એટલે મેં એ બી શોધ્યું. બીજું જે મારું સિલેક્ટેડ ત્રિકોણ હશે તે હશે ઓ બી એ. ઓ બી એની અંદર શું કરીશું? તો ઓ બી એની અંદર વિદ્યાર્થી મિત્રો મને બી ડીની જરૂર પડશે, એટલે મેં આ બી ડી શોધ્યું, બી ડી બરાબર 60 પ્લસ એચ, એટલે મેં આ બંને બાજુઓ શોધી અને બીજી બાજુઓ નહીં શોધી. કેમ મેં એચ ધાર્યું, કોને મેં એચ ધાર્યું એ બી મેં તમને ભૌતિક વિજ્ઞાનના સમતલ અરીસાના ઉદાહરણથી સમજાવ્યું. હવે વિદ્યાર્થી મિત્રો આપણે ગણતરી શરૂ કરીએ. હવે વિદ્યાર્થી મિત્રો પહેલું મેં ત્રિકોણ લીધું ત્રિકોણ ઓ એ બી, અને એમાં હું લઈશ ટેન ટેન 30. હવે ટેનનું સૂત્ર શું છે? સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. તો અહીંયા હું થેટા લઈ લઉં તો આ થશે એ બી મારી સામેની બાજુ અને ઓ બી એ થશે મારી પાસેની બાજુ, એટલે ટેન 30 બરાબર સામેની બાજુ એ બી અને છેદમાં પાસેની બાજુ ઓ બી. હવે વિદ્યાર્થી મિત્રો, ટેન 30ની કિંમત તમને યાદ જ હોવી જોઈએ, આમ છતાં હું ટેબલની અંદર બતાવું છું. ટેન 30 તમે જોઈ શકો છો એકના છેદમાં વર્ગમૂળમાં ત્રણ, એટલે અહીંયા લખીશું એકના છેદમાં વર્ગમૂળમાં ત્રણ બરાબર એ બી. એ બીની કિંમત મેં અહીંયા શોધી છે, A B H minus 60, H minus 60 છેદમાં ઓ બી. ઓ બીની કિંમત મારી પાસે નથી. હવે વિદ્યાર્થી મિત્રો, આને હું ઓર સિમ્પ્લિફાય કરું તો ઓ બી બરાબર વર્ગમૂળમાં ત્રણ કૌંસમાં એચ માઇનસ 60, અને આને હું આમ જ રાખું છું, આગળ સોલ્વ નથી કરતો. ઓ બીની કિંમત મેં મેળવી લીધી. હવે વિદ્યાર્થી મિત્રો, બીજું ત્રિકોણ લઈએ. બીજું ત્રિકોણ આપણે કયું પસંદ કરીશું? તો નીચેવાળું ત્રિકોણ ઓ બી ડી. ત્રિકોણ ઓ બી ડીમાં અહીંયા લખીશું, ત્રિકોણ ઓ બી ડીમાં શું થશે? ઓ બી ડીમાં tan 60, tan 60, tan 60 is equals to શું? તો અહીંયા હું થેટા લઉં તો ઓ બી ડીની વાત છે, એટલે આ બી ડી જે છે તે સામેની બાજુ અને ઓ બી જે છે તે મારી થશે પાસેની બાજુ, બરાબર છે? તો અહીંયા હું લખીશ ટેન 60 બરાબર બીડી અપોન ઓબી. હવે ટેન 60ની વેલ્યુ ટેબલમાંથી લઈએ, વર્ગમૂળમાં ત્રણ બીડી. તો બીડીની કિંમત મેં શોધી છે, શું છે? 60 plus H, 60 plus H, અને ઓબી મને ખબર નથી. આ ઓબીને આપણે આ બાજુ લઈ લઈએ તો ઓ બી બરાબર 60 plus H upon root three. હવે વિદ્યાર્થી મિત્રો, આ બોક્સ અને આ બોક્સ જુઓ તો બંનેમાં ઓ બી કોમન છે, ઓ બી બંનેમાં કોમન છે, તો બંનેની ડાબી બાજુ સરખી તો બંનેની જમણી બાજુ પણ સરખી. એટલે હવે આપણે શું લખી દઈશું? તો આ જે જમણી બાજુ છે બંને પરિણામની, તેને ઇક્વલ ટુની આજુબાજુ લખી દઈએ. વર્ગમૂળમાં ત્રણ કૌંસમાં એચ માઇનસ 60 બરાબર 60 plus H, 60 plus H છેદમાં વર્ગમૂળમાં ત્રણ. હવે આ વર્ગમૂળમાં ત્રણ અહીંયા આવી જશે, એટલે વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ બ્રેકેટમાં H minus 60 is equals to 60 plus H. હવે વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ શું થાય? ત્રણ. ત્રણ કૌંસમાં એચ માઇનસ 60 બરાબર 60 પ્લસ એચ. હવે વિદ્યાર્થી મિત્રો, આ ત્રણ કોની સાથે છે? એચ સાથે બી, 60 સાથે બી, એટલે ત્રણ એચ ઓછા 180 બરાબર 60 પ્લસ એચ. હવે સજાતીય પદો ભેગા કરીએ, ત્રણ એચ ઓછા એક એચ, આ એચની આગળ કંઈ નથી તો એક એચ કહેવાય, એક એચ બરાબર 60 plus 180. So 3h minus 1h, 2h is equals to 240. So h is equals to 240 upon 2, h is equals to 120 120 મીટર. એટલે કે આપણને ઊંચાઈ મળી ગઈ 120 મીટર. અને આપણને શું શોધવાનું કીધું હતું? તો આપણને પ્રશ્નમાં કીધું હતું કે તળાવની સપાટીથી પતંગની ઊંચાઈ શોધો. તો આપણે એચ કોની માટે ધારેલું? તો અહીંયા જુઓ, આપણે જે એચ ધારેલું તો એસી માટે. એસી એટલે શું? ફ્રોમ here to here, બરાબર? આ તળાવની સપાટીથી પતંગની ઊંચાઈ. તો આ તળાવની સપાટીથી જ પતંગની ઊંચાઈ છે એચ, જે આપણે ધારેલું, અને એ આપણને મળી ગયું છે 120. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલો થોડો કોમ્પ્લેક્સ છે એવું કહી શકાય, પણ જો તમે ધ્યાનથી બે ત્રણ વાર વીડિયો જોશો અને પ્રેક્ટિસ કરશો આ દાખલાઓની, તો તમે સરળતાથી ગણી શકશો. જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે તમે સબસ્ક્રાઇબ કરી લો. જો તમે અમારો વિડીયોને ફેસબુક અથવા અધર સોશિયલ મીડિયા પર શેર નથી કર્યો તો અત્યારે શેર કરો, જેથી મેક્સિમમ લોકો સુધી અમે પહોંચી શકીએ. Thank you so much.